નમસ્કાર મિત્રો, હું છું માસ્તર અતુલ સર. આજે તમને ગણિતની અંદર સમીકરણનું સાદુરૂપ કઈ રીતે અપાય એ તમને હું આજે સમજાવીશ. જો કોઈ દાખલામાં ઉપર સૂચના લખેલી હોય કે પ્લસ એટલે ગુણાકાર કરો, ગુણાકાર એટલે ભાગાકાર કરો, ભાગાકાર એટલે બાદબાકી કરો અને બાદબાકી એટલે સરવાળો કરો, આ નિશાનીમાં ફેરફાર કર્યા પછી સમીકરણનું સાદુરૂપ આપો. જો એવું આપણને સૂચના આપેલી હોય તો સૌપ્રથમ દરેક જે નિશાની આપેલી છે એ નિશાની ફેરવવાનું પેલા કામ કરવાનું. જો આવી સૂચના ન આપેલી હોય તો આપણને ખ્યાલ છે કે ભાગુ સભા નિયમ મુજબ સાદુરૂપ આપવાનું, પરંતુ અહીંયા આપણને સૂચના આપેલી છે એટલે એ પ્રમાણે આપણે પેલા કરીએ. 6 એમનામ, પ્લસની જગ્યાએ ગુણાકાર, ગુણાકારની જગ્યાએ ભાગાકાર અને બાદબાકીની જગ્યાએ સરવાળો અને ભાગાકારની જગ્યાએ પ્લસ કરવાના છે. ચાલો હવે આપણે ભાગુ સભાનો નિયમ, ભાગુ સભાનો નિયમ આપણે લગાડવાનો છે. તો સૌપ્રથમ આપણે ભાગાકાર કરીએ. ભાગાકારમાં આપણને ખ્યાલ છે કે આપણે 7ના છેદમાં 2 પણ લખી શકીએ. ચાલો હવે આપણે ગુણાકાર કરીએ. 6 ગુણ્યા 7ના છેદમાં 3, આપણે તેને કૌંસમાં લઈ લઈએ. ચાલો 3 એકુ 3, 3 2 6 અને 7 2 14 પ્લસ 8 માઇનસ 20. ચાલો હવે ભાગુ સભા એટલે પેલા સરવાળો થશે. 14 ને 8 22 માઇનસ 20 બરાબર 2. 22 માંથી 20 જાય તો 2. આમ જો આપણને આવી ઉપર સૂચના આપેલી છે એટલે આપણે સૌપ્રથમ નિશાની ફેરવી, પછી ભાગુ સભાના નિયમ મુજબ સાદુરૂપ આપેલું છે. જો આવી સૂચના ન આપેલી હોય તો તમે ભાગુ સભાના નિયમ મુજબ દાખલો ગણીને સાદુરૂપ આપી શકો છો.